વિડજ પોલીસ સ્ટેશનમાં મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે જેમાં આ કામે જે ફરિયાદી છે એક ગુનામાં લાખાભાઈ કુકાભાઈ ગમાર તથા બીજા ગુનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારા છે તે બંને વચ્ચે આજુબાજુ રહે છે એની વચ્ચે એક વચ્ચેના ભાગે વાડ આવેલી છે બેના ઘરની વચ્ચે જે જગ્યા આ કામના જે છેલ્લાભાઈ વેલાભાઈ ગમાર નાઓ જે સીબીથી કંઈક સાફ કરી રહ્યા હતા એ દરમિયાન આ કામે જે લાખાભાઈ અને કૂકાભાઈ ગમારા અને એમના ભાઈઓ એને ના પાડતા તેઓની બેની વચ્ચે ઝઘડો થયેલો હતો જે દરમિયાન છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા નાઓએ બારથી બીજા લગભગ આઠેક ઈસમોને બોલાવેલા હતા જેઓ તેમના ફોર વ્હીલ ગાડી તથા મોટરસાઇકલ સાઇકલ પર આવી અને કરતા હથિયારો ધારણ કરી અને આ કામે જે લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના પિતાને હતા એમના છોકરાને એમની એમની પર હુમલો કરી અને ડાંગ ઉપરથી હુમલો કરીને જીવલાણી ઇજાઓ કરેલી હતી તથા એમના જે ભરતભાઈ છે એમને પણ માથાના ભાગે તબ્બલ મારીને લોહીથી જીવલેણું ઈજા કરેલી હતી તથા લાખાભાઈને પણ માથાના ભાગે દંડો મારીને ઈજા કરેલી હતી જે અનુસંધાને આઈપીસી ત્રણસો સાત તથા રાઇટિંગ અન્વયે આ કામે જે બીજા છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા તથા બીજા નવી કિસમો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અન્ય ફેરદમાં જે રામજીભાઈ વેલાભાઈ ગમારાએ ફરિયાદ આપેલ છે જેમાં આજે લાખાભાઈ કુકાભાઈ ગમારા તથા એમના ભાઈઓ ભેગા મળી અને એમની સાથે લાકડી વડે હુમલો કરેલો હતો ત્યારબાદ લાખાભાઈએ ગમારાએ એમની પાસેની જે કમરમાંથી પિસ્તોલ કાળા કલરની કાઢી અને આ કામરા જે ફરિયાદી છે રામજીભાઈ એમની પર ફાયરિંગ કરતાં એમના માથાના પાછળના ભાગે લસડકો થયેલો હતો એમ કરીને ઈજા થઈ હતી અને એમની પર જાનથી મારી નાખવાના હુમલો કરેલો હતો જેથી આ બંને જે ગુનામાં તો હમલદારો જે સંડાયેલા હતા એમના વિરુદ્ધમાં આઈપીસી ત્રણસો સાત તથા જે આ લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો સાત તથા આમ શેક મુજબથી ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બંને ફરિયાદમાં કુલ તેરેક કિસ્સામાં જે સંડોવાયેલા હતા એમને વેડત પોલીસ સ્ટેશનના પોષાઈ શ્રી ખટાણા તથા ચાર્જ મળતા પોસાઈ કિયાન છોલંકી તથા એલસીબીના પોષ એમ એમ રાઠોડ નવે તાત્કાલિક આ ગુનાના કામે આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને ગુનાગામો જે હથિયારો વપરાયેલ છે તે પણ કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ આવેલ ખટાણા કોઈ વેડતનાઓ ચલાવી રહ્યા રાહુલ